શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહાપર્વ મહોત્સવના બીજા દિવસે નૂતન સ્વામિનારાયણ ભુજ ખાતે શણગાર આરતી સાથે ડ્રાયફ્રૂટ અન્નકૂટ સ્વરૂપે ધરાવવામાં આવ્યા હતા. શાસ્ત્રી સ્વામી પ્રકાશદાસજી અને ગોલોક વિહારીદાસજી મનુષ્ય કેવા પ્રકારનું જીવન જીવવું જોઈએ તે પર ધર્મરૂપી કથાઓનો સંદેશ આપતા જણાવ્યું હતું કે આ લોકો કોઈ પણ મનુષ્ય જીવાત્મા પોતાના જીવનમાં ધર્મભક્તિને અપનાવશે તો શ્રેષ્ઠ સુખાકારી જીવનનો સહભાગી બનશે. સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મકુળથી આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં મહાપર્વ મહોત્સવ દાતાઓને સન્માનવામાં આવ્યા હતા. સુવર્ણ અને રજત શિક્ષાપત્રીનું પૂજન અને અભિષેક ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતો, મુખ્ય યજમાન સહિત વિવિધ સેવાના યજમાન પરિવારજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે 200 કિલ્લા ડ્રાયફ્રૂટ્સનો સરસ લાડુ બનાવી સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિ અર્પિત કરી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના સ્લોગન સાથે વિધિ વિધાન સાથે હરિકૃષ્ણ મહારાજને અર્પણ કરવામાં આવેલ હતી. આ પ્રસંગે ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ વગેરે કચ્છભરમાંથી અગ્રણીઓ જોડાયા હતા.